એવું નથી, એને મેં કહી દીધું સકલાવને કે અટાણે ઘડીક વાર હું વાત કરવા જાઉં છું.
તમે આવતા નહીં અહીંયા.
તમે આવતા નહીં. અરે ભૂંડડા, ત્યાં તો પથારી ફેરવી નાખી. મિત્રો જોવો, કેમ છો મિત્રો? Good morning, welcome back to my new blog. તો આપણે આજે સવાર સવારમાં આવી ગયા આપણે જો આ બાજરામાં, અને આજે આપણે આખો દી છે ને બાજરામાં છે ને પંખી ઉડાડવાના છે. કેમ કે નહીંતર પોપા ઉડાડતા હોય, પણ આજે છે ને પોપા બહાર ગામ ગયા છે એટલે એને આપણો વારો આવી ગયો. જો આ ગોફેણ લઈ લીધી, આમાં પાણકા નાખીને હબહબાવવાના બધાય પંખેડાઓના. જો આવો બાજરો છે આપણો. અટાણે જો કે ક્યાંય પંખી આવતા નથી, અને આપણે છે ને આજે આ ઘણા ટાઈમ પછી આપણે છે ને બાજરો વાવ્યો, અને આપણે બાજરામાં આમાં પંખી ઉડાડવા આવીએ ને એટલે છે ને નાનપણ યાદ આવે. કેમ કે સાલા મક્ખી, અમે નાના હતા ત્યાં બહુ બાજરો વાવતા, અને એક ડબ્બો હોય અને એક લીમડાનું લાકડું હોય, પછી ડબ્બામાં તેલનો ડબ્બો હોય ને ભળા ભળી બોલાવાની, એક પંખીડું ના આવે. અત્યારે જો કે એવું કાંઈ રહ્યું નથી, અને બાજરો હવે બહુ ઓછો આવે, પહેલાં બહુ આવતા, આ ઘણા ટાઈમ પછી વાવ્યું. અટાણે પંખીડાય બહુ દેખાતા નથી, તો અહીંયા તો આમ ઘેરા ને ઘેરા આવતા સકલાના, હવે એટલા નથી. તો એકાદો આપણે હે ને ગોફણથી ઘા કરી. આ ગોફેણ હે ને આપને જો કે અકલતાય ના આવડે, કેમ કે આમ ટીક લઈને મારતા ન આવડે, પાણો ક્યાં જાય એનું કાંઈ નક્કી ના હોય. તો આપણે ટ્રાય મારીએ. તો મિત્રો આપણી આગળ સ્ટેન્ડ નથી, તો આપણે છે ને આ ટોટલ ખુરચીનો ઉપયોગ કરી લઈએ અને સ્ટેન્ડ બનાવી દઈએ. કેમ કે આ ગોફેણ અકાલવી હોય એટલે છે ને હાથમાં મોબાઈલ ના હાલે, એટલે અહીંયા હું રાખી દઉં. તો મિત્રો આપણે પાણો લઈ લીધો, इसमें डाल दिया. આમ ખા કરો. સારો સેટો ગયો, વાંધો ના આવ્યો. હજી એક મારવા દે.
માં થોડાક સકલા બેઠા. અડધા લાખનો એપલ પડી ગયો તો મારો. હૃદયના ધબકારા વધી ગયા યાર, પાછો રાખી દો. ફોન રાખી દીધો આપણે. ના ફેર આપણે છે ને 4-5 એકારે નાખી, 4 3 નાખી. હાલો, કેમ કે માં આગળ બેઠા હે મેડમ. મેડમ એટલે સકલી. જો આંખણી હબકાવું. વિકમ કાકા, કહું મને ટીક લેતા આવડતી નથી ગોફેણથી, કઈ પાણો હપકાવીને આવે નહીં. તો હવે ઈ બાજ ઘા નહીં કરો. આમાં નક્કી ના હોય કઈ ક્યાં આવે, આમાં ઉથમો જાય રહ્યો. મિત્રો, આપને હે ને આ ગોફેણથી હજી હરખા ઘા કરતા આવડતા નથી. અને અહીંયા ઓલા કાકાની કામ કરે છે આપણે, ક્યારા ને એવું બધું કરે છે. એને ક્યાંક હપકાવીને એકાદો અડીને છે, એટલે હે ને બહુ ઘા નથી કરવા પાણકાના. જો અહીંયા કરે. આપણે તો નવરીના રહ્યા આમાં આટા મારતા હોય છે. મિત્રો, અહીંયા રામા કાકા બકરા સારે, પણ આ બકરાને સરવું નથી. જો બકરાને સરવું નથી, શું કરવાનું? જો આ આપણા અહીં રાડ્યું પાડે ઈ કે પાણકાને કાં તો ઘા આવે નહીં, નહીં કે ખોલારી ના નાખું તને. જો આપણા કેસુ કાકા જોઈ કે વિડીયો 5 ઉતારવા માંડ્યા, બોલો. હા, જો આમાં ગુવાર વાવવાનો હે કાકાને. જો આ ક્યારા રોરે છે, કેમ કે અમારે આ પાછું આમ ઢાર વાળું રહ્યું ને, એટલે આમાં હરખું પાણી હાલે નહીં, એટલે
ત્યારે ભાઈ રોરવા પડે આમાં, મહેનત માથા હાથે માલ છે ભાઈ આમાં તો.
માથા હેઠે માલ છે,
આમાં મહેનત માગે, બીજું કઈ નહીં ખેતીમાં. હું મહેનત કરવી પડે ભાઈ, મહેનત કરીને તો એનું ફળ મળે.
ઈ વાત હાચી.
બાકી તો આમાં સમજી લેજો, ના કરીએ તો કઈ ના થાય. વાવીને મૂકી દઈ તો ઈ નહીં.
તઈએ તો હું અટાણે સકલા ઉડાડું હો.
હા, નકર હું સકલા ઉડાડું કે અહીંયા સકલા ઉડાડે આ ભાઈ.
ઉડાડો આવ્યો અહીંયા અટાણે.
એવું નથી, એને મેં કહી દીધું સકલા ને કે અટાણે ઘડીક વાર હું વાત કરવા જાઉં હો,
હા, તમે આવતા નહીં અહીંયા.
તમે આવતા નહીં.
લખા અહીંયા ઉડાડે સકલા.
એ લખા, અહીંયા ઉડાડે સકલા બીજાના ખેતરમાં. આ ખાઈ જાય લગભગ.
ના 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 ના, પણ ના પાડીએ એવો ના આવે.
હે?
ના આવે, ના પાડીએ.
બપોરા કરવા જઈએ.
એ બપોરા કરવા હું જાય, અટાણે બેઠા છીએ.
એ જાય, જો આવ્યા.
જો આવ્યા.
જો આવ્યા. હાલો હું જાઉં હવે. જો આ આપણા કાકાનું જીરું છે, થોડુંક પાકું છે, પણ પાકું હોય એમ સારું. આપણે થોડુંક ઘાટું છે ને તો આમ છોડવા નાના નાના છે, આ બોથા મોટા મોટા થાય.
મોટા મોટા ગીઠા.
કેમ ગીઠા થાય?
ગીઠા ગીઠા.
અઠવાડિયા પછી આવી જાઓ, ગીઠા જોવે.
હાલો હું જાઉં, સકલા ઉડાડો, નકર મારો બાજરો ખાઈ જાય. દોઢ બે પાલી માન થાય એકતા. ના ખાવા નથી દેવું.
બપોરા કરવા દઈ ને કા?
બાપા હોલારી નાખશે. તો મિત્રો, આ ગોફેણથી ઘા કરવા ઈ મર્દ માણાના કામ હે, ખહુરિયાના નહીં. હવે ઘા કરીએ, આમાં નક્કી ના હોય, કોકના ટક્કામાં સોટી રહી, પછી કોઈને કહેવાય નહીં. પેલા મારે જોવું જોઈએ ક્યાં સકલા હે. ચરૂક ચરૂક ચરૂક, ક્યાંય દેખાતા નથી. આમ બોલે છે જો આમ સાઈડ. સાલા ઉડા જો હોય તો ખરા, સાના મુના અંદર કરીને ખાતા હોય. ખબર પડી ગઈ એને કે આજે ટીપુ સુલતાન આવ્યો છે પંખી ઉડાડવા. <laughs> મિત્રો, આપણે જમવા બેસી ગયા. જો મને આજ ભૂખ વધારે લાગી હતી, હજી બીજા બધાને તો વાર છે, પણ હું હંધાને પહેલાં બેસી ગયો, કેમ કે એક ધારા આપણે સકલા ઉડાડ્યા ને ભૂખ બહુ લાગી. અને અમે મને બધાને પહેલાં ભૂખ લાગી. તો આપણે જો વટાણાનું શાક છે, છાશ, રોટલા અને આ જો દેશી મૂરા, હાવ કોણા કોણા નાના નાના. તો આને ખાઈ લો નિરાંતે. મિત્રો, આપણે સાંજે ગુવારમાં પાણી વારતા હતા તો આટલો રહી ગયો તો 4-5 ક્યારા, અટાણે પાછી ચાલુ કરી દીધી જો. અને હવે થોડો થોડો આમ ગુવાર દેખાય છે, વાંધો નથી આપણે. તો આ પછીનો હે આપણે ખાલા બુઈરા એ સોઈપો ઈ છે. પેલાનો તો મોટો મોટો થઈ ગયો જો આ. એ આપણે સ્ટાર્ટિંગનું આવ્યું હોય, આમાં નાના મોટો થઈ ગયો, કેમ કે આપણે ખાલા બુઈરા હતા ને. હવે 5-10 મિનિટનું કામ છે, કેમ કે અટાણે પાણી છે ને ફાસ્ટ આવે, નકર એને સાંજે છે ને ડીમ લાઇટ હતી ને એટલે થોડુંક ધીરું પાણી આવે, એટલે એને પાણી હાલે નહીં, એટલે થોડીક વાર લાગે, બીજું કાંઈ નહીં. અને અટાણે ફાસ્ટ આવે એટલે હમણાં થોડીક વારમાં તો વરાઈ જાય. મિત્રો, આપણે છે ને ચણિયા બોરનો ખજાનો છે, નાકું વારીને જાય કાંઈ ચણિયા બોર ખાવા આવતું રહેવાનું. લો પાણીનું નાકું વારી અહીં પૂગી જવાનું, પછી જો અહીંયા ખાવાના મજા જ આવ્યા રાખે. એ રીતે આપણે હે ને ગોતી ગોતીને જ ખાવાના. તો આમ આપણે ખબર પડી જોઈએ કે આજ મીઠું હોય છે. હવે નાકું આ તો આવું આપણું પાણી પૂગી ગયું ને એટલું જ બાકી રહ્યું. પણ યાર ગદ્દારી થઈ ગઈ. આમ જો, નાકું જ તૂટી ગયું આપણું. ઓટોમેટિક નાકું વરાઈ ગયું, પણ એને આમ પાણી પૂછશે ને આપણે પાછું ચડાવવું જોઈએ ઉપલા ક્યારા. અરે ભૂંડડા ત્યાં તો પથારી ફેરવી નાખી. મિત્રો જોવો, આજ રાતે ભૂંડડા આવ્યા હતા અને આખો હે ને ભૂકો વીખી નાખ્યો માંડવીનો. જો, ગોખા કરી નાખ્યા. કેમ કે આમાં જો આ થોડા થોડા ડોડવા હતા, તેમાં હે ને ગોતી ગોતીને ડોડવા ખાધા રાતે. ને હાવ ઘરની પાસે જ, આપણા ઘરની જો એટલે જ. અને અહીંયા સાલા સાના મુના કરી ગયા કામ, બધું વીખી ફીખી નાખી દીધું. સાલા ભૂંડડાની સર્વિસ કરવી જોઈએ મિત્રો. તો મિત્રો, આપણે પાછા આવી ગયા બાજરામાં પંખેડા ઉડાડવા. જુઓ, એકલા એકલા નામ છે ને, એકલા હોય ને એટલે આમ થોડોક કંટાળો આવે, પણ નો પ્રોબ્લેમ, આપણે બ્લોગમાં વાતું કરતા હોય. <laughs> અટાણે જો કે ચકલાય છે નહીં, કેમ કે સકલા બાજ બને નહીં કોઈ દી. તો આપણે છે ને અહીંયા બેઠા જો તૂટલ ખુડસીએ. આજે તો ઉનાળા જેવું વાતાવરણ થઈ ગયું, ટાઈટ જેવું નામ જ નથી, આમ તડકો ફૂલ પડવા માંડ્યો. મિત્રો, આપણે ઘરે આવી ગયા અને આજે આપણે આ ભૂરી છે ને એમ કહે કે મને કાં આજે સોયડી નહીં, કેમ કે આજે પપ્પા બહાર ગામ ગયા અને હું એકલો હતો, એટલે મારે ખેતરમાં કામ હતું ચકલા ઉડાડવાનું. એટલે હે ને આપણે ભીહુંને હે ને અહીંયા એમનેમ ખવડાવ્યું બાંધતા બાંધ, એટલે હે ને રિહાઈ ગઈ છે. જો દેખો.
આ આપણા જો બળધું ખતરનાક છે મિત્રો. ક્યારેક ક્યારેક ધોળવામાં સડી જાય ને તો બાંધવા જ ના દે. આપણે બે બોર ખાતા આવી મોટા. હા, હમણાં ટાઈમ જ નથી મળ્યો, 2-3 દિવસ થયા બોર ખાવાનો. હવે તો પૂરા થવા આવ્યા, કોક કોક છે. બે ત્રણ તોડી લઈ અને આપણે છે ને હવે ટાઈમ ઓવર થઈ ગયો, કેમ કે આપણે દુકાને જવાનું છે, તો હે ને આપણે નાહવાનું છે, તો નાહી આવીએ હવે. મમ્મીએ પાણી ગરમ મૂકી દીધું. મિત્રો, આવી ગયા દુકાને અને આવી રીતના તમને એમ લાગે દુકાને આવીને આમ બેસવાનું જ છે, ના ના, એવું નથી. આપણે બહાર કામ કરવાનું હોય. આ તો આમ બેસવાનું તો અહીંયા થોડીક વાર જ હોય, બાકી બાયણે કામ કરવાનું જ હોય. એ હું તમને બધું પછી દેખાડી નિરાંતે, કેમ કે અટાણે આમ નથી હજી આમ વિડીયો ઉતારવાનો મેળ નું આવે બ્લોગ ઉતારવાનું, એટલે હે ને હાલ્યા રાખે બધું. આપણે નાનો આમ થોડો આપણે જો મિરર લગાડ્યો આપણે હે ને વિડીયો શૂટ કરવા માટે. હા, આ લાઇટિંગ ને બાઇટિંગ ને બધું છે. અહીંયા આપણે આમ વિડીયો શૂટ કરતા હોઈએ. તો હજી આપણા વિચાર બહુ અઘરા છે. હજી આપણે મોટો સ્ટુડિયો બનાવવાનો છે, પણ હવે જોયું ને યાર. તો મિત્રો, તો હવે બ્લોગને અહીંયા પૂરો કરીએ. આખો દી નીકળી ગયો આમનો અને કાલનો આમનો દી નીકળી ગયા. તો ટાટા, બાય બાય. બ્લોગ ગમ્યો હોય તો યાર સબસ્ક્રાઈબ કરી નાખજો તમારા ભાઈને, પ્લીઝ થોડોક સપોર્ટ કરો ને. એટલે ઘાય ઘા થઈ ગઈ 1.5-2 લાખ.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी
એ થોડું ઓવર થઈ ગયું. તો ટાટા, બાય બાય, જય માતાજી. હાલો ને, વધારે નથી ભીંજણ કરવી, કરી નાખજો સબસ્ક્રાઈબ.